સરકાર સમક્ષ રજુ કરી પીડિત પરિવારો પોતે અમદાવાદની સડકો પર નાગરિકોનું સમર્થન માંગવા માટે નીકળ્યા એ છતાં રાજ્યની નફટ અને નિર્ભર સરકાર એમની ન્યાય માંગણીઓ પર સ્વીકારવા તૈયાર નથી એટલે અમે અગાઉ કરેલા એલાન મુજબ પચીસ તારીખે રાજકોટની જનતા પાડે અને આ ઘટનાને માસિક માસિક જે પચીસ તારીખે સમગ્ર રાજકોટ શહેર બંધ રહે તો સરકાર ઉપર જરૂરી પ્રેશર બને અને પીડિતોની માંગણી મુજબ તપાસ નોંધ આવે ચાર લાખ નું વળતર વધીને એક કરોડ થાય અને ફાસ્ટ કોર્ટમાં કેસ ચાલે મોટા મગરમચ્છ અને ભાજપના નેતાઓની ધરપકડ નહીં થાય ત્યાં સુધી અગ્નિકાંડમાં ન્યાય મળવાનો નથી તો હું સ્પષ્ટ લાગે છે કે પચીસ તારીખે ડંકાની ચોટ ઉપર પણ સૌને હાથ જોડીને વિનંતી કરી રાજકોટ બંધ રાજકોટનું ઘંટા ઘણા બહુ સારો પ્રતિસાદ છે સૌની લાગણી ધીરે ધીરે જોડાઈ રહી છે અને બધાનું કેવું છે કે